જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કોઈ રેસીપી લઈને નથી આવ્યા. આપણે આજે રાવણા જાંબુ કઈ રીતના સ્ટોર કરવા આખા વર્ષ માટે. આપણે અત્યારે સમર સિઝનમાં સ્ટોર કરી લીધા હોય તો આખા વર્ષ માટે આપણે વાપરી શકીએ છીએ. અને આપણે આ રાવણા એટલા ગુણકારી છે કે આપણા શરીરમાં અનેક ફાયદા કરે છે. ડાયાબિટીસવાળાને પણ ગુણકારી છે. ડાયાબિટીસવાળા પણ ખાય તો એની ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે અને આપણે વિટામિન્સ બધા મળી રહે છે. મેં 500 ગ્રામ રાવણા આપણે આ રીતના કડક આવે છે તે લીધા છે. એકદમ સરસ કડક હોય તે લેવાના છે. અત્યારે બજારમાં એકદમ સરસ રાવણા મળે છે, તો મેં 500 ગ્રામ લીધા છે. હું આખા વર્ષ માટે 2થી 3 કિલોના હું સ્ટોરેજ કરી લઉં છું. એકદમ સરસ અને કડક આપણે રાવણા લેશું તો આપણું સ્ટોરેજ પણ મસ્ત બનશે. એટલા માટે આપણે એકદમ સરસ લેવાના છે. એટલે આખા વર્ષ માટે આપણે આવા નવા સ્વાદ અને કલર પણ આવો નવો રહેશે. આપણે ગમે ત્યારે ગેસ્ટ આવ્યા હોય તો આખા વર્ષ માટે સ્ટોરેજ કર્યા હોય તો આપણે આનું આપણે જાંબુન સોટ પણ બનાવી શકીએ છીએ અને જ્યુસ પણ બનાવીને પી શકીએ છીએ. એટલું મસ્ત બને છે. હવે આને આપણે પહેલાં કટિંગ કરી લેશું. કટિંગ કરવા માટે આપણે એક પ્લેટ લઈ લીધી છે. તેને આપણે જાંબુ આ રીતના રાવણા લઈને આ રીતના દરવાળા હોય તે લેવાના છે, એટલે એકદમ મસ્ત સ્ટોરેજ બને. આ રીતના આપણે કટિંગ કરી લેવાના છે. ઠરિયાનો છાલ આવવા દેવાની નથી. ઠરિયાની છાલ હશે તો આપણે બગડી જશે, એટલા માટે આપણે ઠરિયાની છાલ નહીં આવવા દેવાની. અને આ રીતના આપણે બધા રાવણાને ઉપરથી આપણે જે ગ્રીપ હોય તે લઈ લેવાનું છે આ રીતના. અને આ ઠળિયા આપણે ફેંકી પણ દેશું નહીં. આનો આપણે મુખવાસ પણ એટલો મસ્ત બને છે. આ ડાયાબિટીસવાળા કાયમી આનો મુખવાસ ખાય તો તેને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં થઈ જાય છે. તેટલો મસ્ત આનો મુખવાસ બને છે. આ રીતના આપણે બધા રાવણાની ગ્રીપ કાઢી લેશું. આપણે બધા ઉપરથી પલ્પ લઈ લીધો છે. હવે કોઈ પણ આપણે એ પેક ડબ્બામાં ભરવાના છે, એટલે આખા વર્ષ માટે આવા નવા રહેશે. આપણે એક ડબ્બો લઈ લીધો છે, તેમાં આપણે બધા ભરી દેશું અને એકદમ સરસ પેક કરીને રહેવા દેશું અને ફ્રીઝરમાં મૂકી દેશું. એટલે આ રીતના આપણે કરીને રાખીશું તો આખા વર્ષ માટે ગમે ત્યારે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આપણે રાવણામાં લેવામાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જેમ ગ્રીપ હશે તેમ આપણું સ્ટોરેજ મસ્ત બનશે. એટલે આપણે એકદમ સરસ રાવણા મોટા આવે છે તે જ લેવાના છે, એટલે એનો મસ્ત સ્ટોરેજ થશે. આ રીતના આપણે બધા ભરી લેશું. આપણે બધા ભરાઈ ગયા છે. હવે તેને આપણે આ રીતના પેક કરી દેશું. કોઈ પણ એર પેક ડબ્બી લેવાની છે, એટલે આપણે એકદમ સરસ સ્ટોરેજ થાય. હવે આને આપણે ફ્રીઝરમાં મૂકી દેશું. આપણે અત્યારે જ્યારે આપણે સ્ટોરેજ કોઈ પણ વસ્તુનું કરીએ ત્યારે આપણે ફૂલ ફ્રીજ રાખવાનું છે એમાં, એટલે આપણું સ્ટોરેજ બગડે નહીં. ત્યારબાદ આપણે ધીમું કરશું તો ચાલશે, પણ પહેલાં આપણે ફૂલ રાખવાનું છે, હાઈ કરી નાખવાનું છે.
જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.